ક્રમ નથી રીસ્યો. મેં તો કદાચ મારા પુણ્યનો મોક્ષ મળી જાય ને ઈ હાટું થઈ, ઈ મારી નાત નો તરી, મારા પંખીડા નો તીર્યા. લાભો મામા, ઈ હાટું થઈને પંખીડા નો ઉતર્યા. પણ જ્યારે દીકરીનો બાપ મારી નાત કરિયાવર ઓરવા જાતો હતો ત્યારે એના લાડે કોડે દીકરીને શું કહેતો હતો કે બેટા, એ મારા કલેજાના કટકા, કારણ કે બાપને દીકરી એટલી વાલી હોય છે ભાઈ. જે દુનિયામાં જેને મુશે લીંબુ લટકતા હોય એ બાપ કોઈ દી રોવે નહીં, જ્યારે રોવે ને તે દી રોડો લાગતો હોય ક્યારેક ભાઈ. એની દીકરીને વળાવે ને એટલે ગમે એવો બાપ કઠણ હોય ને તો ઈ રોઈ જાય. બેટા મારા ફૂલ, આ હા સાહેબ, એ દીકરીને હૈયે વળગાડી, મારા પેટ મારાથી જેટલું ઓપાનું ને એટલું મેં તને આપ્યું છે મારા લાલ. પણ દીકરીને ખબર નહોતી કે મારા બાપનું કાલ અવસાન છે. હો, હજે તો હાથમાંથી મહેંદી ગઈ ન હોય, હજે તો મોડિયો કદાચ ઉતાર્યો કે ન ઉતાર્યો હોય, પણ બાપના હમાસર આવે ને એ દીકરીને એટલો આઘાત લાગે ને, બાપ મળે મારા બાપને લૂંટી લીધો મારા બાપ. કાલ તો મારો બાપ મને લાડ કોડથી રે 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 રે. કાલ તો મારો બાપ મને લાડ કોડથી મારી હાટો કરિયાવર ઓરતો હતો, અને આજ બીજો દિવસ ઉગ્યો એની બજારમાં મારા બાપનું ખાપણ ઓરાય છે મારી નાય. લાભુ મામા, આ વેદના છે કે જે દીકરીનું કરિયાવર બાપ ઓરતો તો બજારમાં અને દીકરી હાથું ઘરસોડું લેતો તો, એ બીજો દિવસ ઉગ્યા એ બાપનું જયારે ખાપણ લેવા જાય ને ત્યારે દીકરી એમ કે ગઈ મારા ભગવાન, મારી ગરીબની દેવી, તારે આવું નહોતું કરવું રે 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 રે.
મારું સુખ લૂંટી લીધું, મારું સુખ લૂંટી લીધું. દીકરીને બાપ એટલો વાલો હોય અને બાપને દીકરી એટલી વાલી હોય. તો જ્યારે દીકરી તો દીકરી છે સાહેબ, અને બાપ હોય જાય ને પછી બેન ભાઈ, બેન ભાઈને સાનો રાખે, ભાઈ ભૈલા સાનો રહી જાવ. ઘટના કેવી ઘટી છે. અટાણે દીકરી છે ને ભાઈ, બાપને પલે પલે યાદ કરતી છે. અને જ્યારે એક પ્રસંગ એવો છે બાપ, કવિ દાદની રચના છે, એ દીકરી માટે એ વિદાય જ્યારે થતી હોય ને બાપ ગાતો હોય ને, શું કહેતો હોય, બેટા મારા ફળિયામાં વડલાની ડાળ, એક હિસકો હિરલે એ ભર્યો, મારા ફળિયામાં વડલા કેરી ડાળ, હિસકો હિરલે ભર્યો. એ બેટા પંખી આવી આવીને ઉડી જાય, પંખી આવી આવીને ઉડી જાય, એ ટહુકો તારો સાંભળ્યો. બેટા કાલે પંખીડા આવતા હતા, તારી રાહ જોતા હતા, પણ આજ આવે છે, આવીને વહી જાય છે, પણ ટહુકો નથી કરતા, બોલતા નથી, તારો અવાજ નથી આવતો ને. એ બાપ કે છે બેટા પંખી આવી આવીને ઉડી જાય, એ ટહુકો તારો સાંભળ. દીકરી તો દીકરી છે સાહેબ. પછી બાપ શું કે છે, બેટા તારા બાપુ બાપુ નો અવાજ ખિસ્સામાં ભરી રે.
બેટા તારા બાપુ બાપુ નો અવાજ ખિસ્સામાં મેં ભરીને રાખ્યો, તારી આવે છે મને બહુ યાદ, તારી આવે છે મને બહુ યાદ, સાનો માનો સાખી મારા ફળિયામાં વડલા કેરી ડાળ, એક હિસકો હિરલે. આ સાહેબ, ઈ દીકરીની વેદનામાં બાપ ગાય છે. શું કે છે કે બેટા તું મારા ફળિયામાં કામ કરતી હતી, મારા ઘરમાં કામ કરતી હતી, તારા ગજા ઉપર વળતું કામ કરતી, તારાથી કામ નતું થતું ને તોય તું કામ કરતી. સાહેબ એ દીકરી. પછી શું લખે છે બાપ મારો કવિ? બેની તે તો ગજારે ઉપર વાટ કીધા કામ, તારા દિલનો ના ધડો હવે. બેની તે તો ગજારે ઉપર વાટ કીધા કામ, તારા દિલનો તે ધડો ના કર્યો, માંડ ઉઘાડી તે જાજા વર ઘોડો આવી પોસે. આહા બાપ જ્યાં ત્યાં આખું ગાડી ત્યાં તો વરઘોડો આવીને ઉભો રહ્યો. એમ અમારે પુનાભાઈ દીકરીને વળાવતા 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 એટલું રોતા હતા કે બેટા મારા લાલ, મારા પેટ, છેલ્લી કડી બહુ કે છે સાહેબો, દીકરીમાં એટલી ગરવાય હોય. શું કે છે મારી નાય? બેની તારી એટલી બધી છે ગરવાય, આજ ગરવો નાનો. બેની તારી એટલી બધી છે ગરવાય, ઓલો ગરવો નાનો, તને સો સો સલામ મારા પેટ, તને સો સો સલામ મારા ફૂલ, તારી પાસે દાદ નાનો પડ્યો, મારા ફલિયામાં વડલા કેરી ડાળ, એક હિસકો એમ બાપે લાડે કોડેથી દીકરીને વળાવી અને ખબર નહોતી કે કાલ મારે પ્રયાણ કરી લેવાના છે, કાલ મારે વહી જવાનું છે. કોઈને કીધું નહીં, પણ દાંત કાઢતા કાઢતા બેટા મારા દીકરા તું દાંત કાઢતો કાઢતી જા, તું મારું પેટ છો, તું મારું ફૂલ છો, તું રોતી નહીં. હવારનો જ્યાં સૂરજ ઉગ્યો ને, હવારનો દી ઉગ્યો મારી નાથ, હવારનો દી ઉગ્યો. એના છોકરાને ભલામણ કરે કે બાપ હમણાં હું વયો આવું, બાપ હમણાં હું વયો આવું છું, ઓલો કરિયાણાનો હિસાબ છે ને એ સુકવતો આવું, મારા દીકરા માથે લેણું નો રે. બાપ એ બરોબર ડુંગર, હા પાનાનો ડુંગર, પાનાના ડુંગર પાસે જાય એટલે સ્ટેરિંગ લોક થઈ ગયું, ઉપરથી વિમાન છૂટી ગયા. હા આનું ભાઈ એ ગાડી લથડીઓ ખાવા માંડી ને તેમ તેમ એના બાપ યાદ આવતો ગયો, પોતાની માં યાદ આવતી ગઈ. માં એ તો માં છે સાહેબ, માં ન થાય ને એટલું જગતમાં કોઈને ન થાય. અમારા શાંતિબેન એમના માં, એ માં ખાલી મુખમાંથી એટલો અવાજ નીકળ્યો, માં મારા બસડાનું શું થાય, માં મારા દીકરાનું શું થાય? આમ કરતા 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 લથડીઓ ખાઈ ગયો, ભાન ભૂલાઈ ગઈ. તેથી અવાજ મારી સિંધુડી, મારી મેલડી પાસે, મારા નારસિંગા વીર પાસે, મારી પોતડીની દેવી પાસે અવાજ નાખ્યો, મારી મારી માં પોતડીના કલાપની દેવી સાંભળ, મારી પુણ્યની વાત સાંભળ. આજે મારા શ્વાસની નાડું તૂટી ગઈ છે, પણ ઓલી કુંદડી ઓલા મીઠા મેરામણના ભલામણ કરે ને કે મારી પોતડીની દેવી મારા બસડાની તને ભલામણ કરું છું. એ મારી દેવી તને ભલામણ કરું મારા પહોળાની.
માયા મુક્તિ નહીં સોઘડિયું રે મેલતી. અરે મારા પુણ્યા, તું મૂકીને જાસ અને વરવા પોતડીની દેવી સિંધુડી મેલડી, હું નારસિંગો વીર અને પોતડીના કલાપની દેવી તારા બસણ જો રેઢા મૂકું ને ત્યારે દુનિયાની માલપી મારી સિંધુડી મેરડીનું ધર્મ હારી જા બાપ. આ મળે બોલ બોલ. તઈ એનો શ્વાસો ક્યાં હતો? એના દીકરાનો દીકરો. હા સાહેબ, મારે મારો મોહની મારું પહોળો રે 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 મારે મારો મેહુલિયો રામ લક્ષ્મણની જોડી છે, બે ભાઈની હો. અરે બેટા, પણ તેથી છેલ્લે શું કેતો હોય, અહીંથી દવાખાને લઈ જાય જુનાગઢ, ધારી કે રાજકોટ લઈ જાવ, તે છોકરા માથા ભટકાડતા તો બાપા મને મૂકી, અરે બાપા મને મૂકી, મને ક્યાં મને હેલી. હા હા બાપ, બે ભાઈઓ આ દુનિયામાં કોઈ નથી એનું, એક દેવી સિવાય. જગત મૂકી દે પણ તું માયા મુકતી નહીં. મારે મારો બાપ તો વહી ગયો છે, પણ તેથી એના બાપના ટાણે એ ભલામણ કરતો છે કે બાપા, જ્યારે મારી સિંધુડી મેલડી જમવા ઉતરે ને ત્યારે એની પાસે પૈસા હોય કે ન હોય.